નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર હિંમતનગર હાઈવે કનકપુરા પાટિયા ખાતે અકસ્માત સર્જાયો. હિંમતનગર તરફ જઈ રહેલ મારુતિ વાહનને બાઇક ચાલકને ટક્કર મારતા બાઇક ચાલક સહિત ટક્કર લાગતા રોંગ સાઈડે પડ્યા હતા, જેથી સામેથી હિંમતનગર તરફથી આવી રહેલ આઈસર ટ્રક બાઇકને ઢસડીને 50 ફૂટ જેટલું દૂર લઈ જતા ભયંકર ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલક અને અન્ય એક ઇસમને તથા વાહનમાં બેસેલ એક મહિલાને ઈજાઓ પહોંચી હતી, જેમાં વિજાપુરના બાલિયો માર્ગ ખાતે રહેતા પટેલ પરેશભાઈ નારાયણભાઈ, 45 વર્ષ, જેમને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, તેમને વિજાપુર ખાનગી હોસ્પિટલમાં સારવાર આપી અને વધુ સારવાર માટે હિંમતનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અન્ય એક સુરેશભાઈ મણીલાલ પટેલ, જેમની ઉંમર 50 વર્ષ, રહી વિજાપુર, તેમને ઈજાઓ પહોંચતા ટાંકા લેવા પડ્યા હતા, જ્યાં વિજાપુર ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર લીધી હતી. જેને અન્ય એક વાનમાં બેસેલ મહિલા મિનલબેન હિમાંશુભાઈ શાહ, જે અમદાવાદ રહે, તેમને જે વાનના કાચ લાગવાથી ઈજાઓ પહોંચી હતી, તેમને સારવાર લઈ રજા આપવામાં આવી હતી. વધુ ઈજાગ્રસ્ત પરેશભાઈ નારાયણભાઈને હિંમતનગર ખસેડવામાં આવ્યા છે.
ઘટી છે અહીંયા?
અહીંયા કનકપુરા ચોકડી પર રોજ એક્સિડન્ટ થાય છે. અઠવાડિયામાં એકાદાને તો ઉલાર જ છે. અહીંયા કોઈ બમ્પની સગવડ કરવા જેવી છે. અહીંયા બહુ એક્સિડન્ટ થયા છે અને કોકના લોકોના જીવ જોઈ છે, તો અહીંયા એક એક બમ્પ મૂકવાની કોઈ સગવડ કરે એવી અમારી નમ્ર.
આજે શું એક્સિડન્ટ થયો છે? કઈ કઈ ગાડી વચ્ચે થયો છે?
આજે એક વાન હતું અને એક ડમ્પર છે.
વાગ્યું છે કોઈને?
હા, એ પેલા બાઇકવાળાને વાનવાળાએ ઠોક્યો. તે અત્યારે હાલ એ સિરિયસ કેસ છે. અત્યારે દવાખાનામાં લઈ જવામાં આવ્યા છે.
જોઈ શકો છો દર્શક મિત્રો, જે રીતે અહીંયા તમને જગ્યા બતાડું છે કે આ જે વળાંક કહેવાય છે, ત્યાં વખતો વખત અકસ્માત થાય છે, જેથી લઈને તંત્રને પણ સાબદું થવું પડશે, કેમ કે અહીંયા અકસ્માત થવાનું કારણ એક છે કે અહીંયા વચ્ચે ગેપ આપેલી છે, જેથી લઈને કોઈ વાહનવાળો નીકળવા જાય ત્યારે સામેથી વાહન સ્પીડમાં નીકળવા જાય છે, ત્યારે અકસ્માત સર્જાય છે અને કોઈનું જીવ જાય છે કે કોઈનું ગંભીર અકસ્માત થાય છે, કોઈને ગંભીર ઇજાઓ પહોંચે છે. ત્યારે આપણે તંત્રને પણ કહેવા માંગીએ છીએ કે આ જે રસ્તો જે છે ત્યાં કોઈ તકેદારી રૂપે અકસ્માત ના થાય તેવી તકેદારી રૂપે અથવા તો કોઈ બેરિકેડનો, જે રીતે ગોવિંદપુરામાં લગાવે, જે રીતે ખણુસા આગળ લગાવે, એવી રીતે અહીંયા પણ બેરિકેડ લગાવવાની સ્થાનિક લોકોની માંગણી પણ છે. હવે સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
અકસ્માત એ સવારે 11થી 12 વાગ્યાના વચ્ચે થયું હતું, જેમાં જોઈ શકો છો આઈસર ટ્રક જે છે નીચે બાઇક કેવી રીતે ફસાઈ છે. આપને અકસ્માતની ગંભીરતા માલુમ પડે એના માટે દ્રશ્યો ઉતારવામાં આવી રહ્યા છે. અકસ્માત કેટલો ગંભીર હોઈ શકે છે. જો કે બાઇકને, ખાલી બાઇકને આઈસર નેચર જોવા મળી રહી છે હાલ તો, કેમ કે બે ઈસમોને બાઇક પર જતા હતા જ બંને ઈસમોને હાલ વિજાપુર જે ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ એક યુવકને હિંમતનગર ખાતે ખાનગી હોસ્પિટલમાં સારવાર ખાતે લઈ જવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો હિંમતનગર જે વિજાપુર હિંમતનગર હાઈવે ખાતે અકસ્માત સર્જાયો છે, જેમાં એક વાહન અને બીજું એક બાઇક અને ત્રીજું આઈસર ટ્રક જે છે, ત્રિપલ અકસ્માત કહી શકાય છે વિજાપુર
કારણ શું છે?
આ વચ્ચે હોય ડિવાઈડર ન હોવાના કારણે એક્સિડન્ટ થાય વારંવાર.
હિંમતનગર હાઈવે.
બહુ એક્સિડન્ટ થયું હતું.
અઠવાડિયામાં વારંવાર એક્સિડન્ટ થાય છે. બે ડિવાઈડર આવું તો સાધન, કારણ કે રફ સાધન આવે છે અને અમારા ગામના લોકોને બહુ તકલીફ પડે છે જવામાં.
હા હા એટલે જે રીતે ખણું સામાન બેરિકેડ લાગે એ રીતે
હા, બેરિકેડ લગાવે એવી વિનંતી સરકારશ્રી.
કઈ બાજુ એક્સિડન્ટ થાય છે? વિસ્તારનું નામ લો.
કનકપુરા.
કનકપુરા પાટિયા.
પાટીયા.
ઓકે.